મારો એને. હું માનું છું કે ક્યાંક અમારા મન મળ્યા હતા, પણ જે ઘડીએ ચોરીએ ચડીને તમારી હારે ચાર ફેરા લીધા ત્યારે એ હવન કુંડમાં મારા વીતી ગયેલા વખતને.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત MJ Gujarati અને સ્વાગત કરું છું આજનું આપણા આ નવા વિડીયોમાં. પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર વ્યક્ત કરીશ કે આપણી ચેનલ ઉપર રિલીઝ થયેલા એક મહિનામાં 2000 સબસ્ક્રાઈબર્સો નવા આપણા પરિવારમાં ઉમેરી ગયા છે અને આપણને વ્યૂઝ પણ ઘણા બધા આપે છે. તે તમારા પ્રેમ બદલ હું સમગ્ર લોકોનો આભાર વ્યક્ત કરું છું. આજે વાત કરવાની છે એવી નખરારી અને મસ્તીખોર રતન વિશેની. જેમ કે તમે સમજી ગયા છો કે રતન નામ કોનું આપણે ગુજરાતીઓ પાડી ચૂક્યા છીએ. 2001માં રિલીઝ થયેલી ફિલ્મ Maiyar Ma Mandu Nathi lagtu, જે ફરી આ 2025માં રી રિલીઝ થઈને આજની જે જનરેશન જોવા માટે ઉમટી પડી હતી. આજના લોકોએ જે જોયું છે તે લોકો અત્યારે પણ વિચાર કરે છે કે આ રતન કોણ છે, અને આપણને ઘણા બધા આ વિશે સવાલો પણ કોમેન્ટ બોક્સમાં આવી ચૂક્યા છે કે તમે રતન માટે એટલે કે આનંદીબેન ત્રિપાઠી માટે કોઈ વિડીયો બનાવો, તે ક્યાંના છે, કઈ હાલમાં છે અને અત્યારે શું કરે છે. તો તમારા બધાની ડિમાન્ડ ઉપર આપણે તમારા ફરમાઈશ ઉપર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે આપણને જેટલી પણ જાણકારી મળી છે તે જાણકારી તમારી સાથે શેર કરવાના છે. એટલે કે વાત કરીએ આજે ફિલ્મ Maiyar Ma Mandu Nathi lagtuથી પ્રખ્યાત થઈ ચૂકેલા આનંદી ત્રિપાઠી વિશે. તો તમને જણાવી દઈએ દર્શક મિત્રો કે તેઓ મૂળ ઇન્દોરના મધ્યપ્રદેશના વતની છે. 29 એપ્રિલમાં જન્મેલા અને તેમની શરૂઆતની 2000માં કન્નડ ફિલ્મ ઇન્દ્રધનુષથી પોતે પોતાના અભિનેત્રી તરીકેની શરૂઆત કરી હતી અને 2001માં બોલિવૂડ ફિલ્મ આશિક બોબી દેઓલ અને કરિશ્મા કપૂર સાથે કરિશ્મા કપૂરની ફ્રેન્ડમાં આમનો રોલ મળ્યો હતો. અને આ વખતે આ ફિલ્મમાં મેકઅપમેન એટલે કે પપ્પુદા હતા અને તેમના મિત્ર હતા રફીક શેખ, જે મૈયરમાં મનડું ફિલ્મના કેમેરામેન. પોતાના એક અલગ જ અંદાજથી અને પોતાની એક સ્માઇલથી અને પોતાના જે અવાજથી આજે લોકોને મંત્રમુગ્ધ કરી દીધા છે. તેવા આનંદી ત્રિપાઠીએ હિન્દી તેમજ ગુજરાતી ઘણી બધી ફિલ્મોમાં અભિનય કરી ચૂક્યા છે. આનંદીબેન ત્રિપાઠીની વાત કરીએ તો તેમને ઘણા બધા ફિલ્મફેર એવોર્ડ પણ મળી ચૂક્યા છે, જેમ કે Maiyar Ma Mandu Nathi lagtu ભાગ 1, 2, હાલો માનવ્યુના મેરે, Mara rudiye Rangana Sajna, ગોરી લઈ જાઉં તને આજકાલમાં. આ સિવાય પણ તેમણે ઘણી સિરીઝ એટલે કે સિરિયલોમાં પણ કામ કરી ચૂક્યા છે અને સોની ટીવી પર અત્યારે જે રામાયણ ચાલતી હતી તેમાં પણ પોતાનો અભિનય પાથરી ચૂક્યા છે. તો આજે વાત કરવી છે તેવા આનંદીબેન ત્રિપાઠી વિશે કે કઈ કઈ હિન્દી અને ગુજરાતી ફિલ્મો તેઓ કરી ચૂક્યા છે અને તમને આમાંથી કઈ Gujarati film વધારે પસંદ આવી હતી તે જરૂરથી અમારી સાથે કોમેન્ટમાં શેર કરજો. અને હા, વિડીયો પર નવા આવ્યો છે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર્સ જરૂર કરજો. તો ચાલો આજે વાત કરીએ આનંદી ત્રિપાઠી વિશે, જેમનું પ્રથમ જ Gujarati film Maiyar Ma Mandu Nathi lagtuથી ધમાકેદાર એન્ટ્રીની સાથે ગુજરાતીઓના હૃદય ઉપર પણ પોતાની એક અલગ છાપ છોડી ચૂક્યા હતા. જે સમયે રોમા માણેક અને સ્નેહલતાનો જમાનો હતો ત્યારે જ ધમાકેદાર એન્ટ્રી 2001માં આનંદી ત્રિપાઠીની થઈ હતી અને પોતાના અભિનયથી એવા લોકોને ઘાયલ કરી દીધા હતા, મસ્તીખોર અને નખરારી રતને, તે લોકો આજે 25 વર્ષ થયા હોવા છતાં પણ જ્યારે આ ફિલ્મ બીજી વખત રી રિલીઝ થયું છે ત્યારે પણ સિનેમાઘરમાં લાંબી લાઈનો જોવા મળી હતી. તો વાત કરીએ આજે એવા ઇન્દોરના મધ્યપ્રદેશના રહેવાસી આનંદી ત્રિપાઠી વિશે, જેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં પોતાનો અભિનય પાથરી ચૂક્યા છે. તે સિવાય પણ તેઓ હિન્દી ફિલ્મો અને હિન્દી સિરીઝો પણ કરી ચૂક્યા છે. તેમને ગુજરાતી ફિલ્મો માટે ઘણા બધા ફિલ્મફેર એવોર્ડ પણ મળી ચૂક્યા હતા, જેમ કે Maiyar Ma Mandu Nathi lagtu ભાગ 1, Maiyar Ma Mandu Nathi lagtu ભાગ 2, Mara rudiye Rangana Tame Sajna, હાલો માનવીઓના મેરામાં, ગોરી લઈ જાઉં તને આજકાલમાં, આ બધી ફિલ્મો માટે તેમને એવોર્ડ પણ મળી ચૂક્યા હતા. જેમ કે ગુજરાતી ફિલ્મો અને હિન્દી ફિલ્મોની વાત કરીએ તો તેમને ગુજરાતી લેંગ્વેજ આવડતી ન હોવા છતાં પણ ગુજરાતીઓમાં આ ફિલ્મ એટલી બધી તેઓ સુપરહિટ સાબિત થતી હતી, જ્યારે પોતે ગુજરાતી કે ગુજરાતના જ વતની ના હોય. પોતાના ફિલ્મોની કારકિર્દી જોવા જઈએ તો ગુજરાતીમાં પહેલી વખત તેમણે 2001માં Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મમાં અભિનય પાથર્યો હતો અને પછી તો mandavda રોપાવો મારા રાજ, તોરણ બંધાવો મારા રાજ, વિશ્વાસ, કર્મભૂમિ, Maiyar Ma Mandu Nathi lagtu ભાગ 2 જે 2008માં આવી હતી, 2010માં Mara rudiye Rangana Tame Sajna, વિધાતા, સુહાગન શોભે સાસરીએ, યે તેરી ગલિયા જે ટીવીની સિરીઝ હતી તે 2018થી 2020 સુધી ચાલી હતી, તેમાં પણ પોતાનો અભિનય પાથરી ચૂક્યા હતા. પછી ટીવી સિરીઝ હતી યે તેરી ગલિયા અને છુછુકા મુરબ્બા, આવી સિરિયલો પણ કરી ચૂક્યા છે. અને 2021માં પણ તેઓ Gujarati film હલકી ફુલકી અને 2024થી 2025માં તેઓ શ્રીમદ રામાયણમાં પણ પોતાનો અભિનય પાથરી ચૂક્યા છે. તો આ હતી તેમના ફિલ્મોની અને જીવન વિશેની કહાની અને આમાંથી તમે કઈ ફિલ્મ વધારે પસંદ કર્યું હતું તે જરૂરથી અમને કોમેન્ટમાં શેર કરીને જણાવજો.